મિત્ર શૈલેષ જો આગળ ઝાડ ઉપર ચડી જાય, તમે જોઈ રહ્યા છો, જેમ કે વાંદરો સડે એમ જ ચડશે આપણો મિત્ર શૈલેષ ઝાડવે. તમે જોઈ શકો છો, આપણો મિત્ર શૈલેષ સાવ છેલ્લી ડાળે વહી ગયો છે.
Hi guys,
ઓલું બોલ, like
like and subscribe करो हमारे चैनल को,
શેર જરૂર ને જરૂર.
शेयर जरूर करना चैनल को। हाँ, फिर से
આ મિત્ર શૈલેષ હવે ઉતરી રહ્યા છે ઝાડવા ઉપરથી. આપણો મિત્ર શૈલેષ તમે જોઈ શકો છો, એક વાંદરો જ છે, વાંદરાની જેમ જ ચડી જાય એવો આપણો મિત્ર શૈલેષભાઈ. જોઈ તો આપણે ડિસ્કો કરીને બતાવી છે. જો ઝાડ સડી રહ્યો છે, જોઈ શકો છો. આ મિત્ર શૈલેષ નથી પણ એક નીચે આવી જા. આ મિત્ર શૈલેષ લાઈક અને સબસ્ક્રાઈબ માટે કેટલું પણ કરી રહ્યો છે મિત્ર. એક લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો, આગળ શેર કરજો મિત્રો. આપણો શૈલેષ
लाइक एंड सब्सक्राइब करो, नीचे बटन है दब।
કઈ ડિસ્કો. વાહ શૈલેષભાઈ વાહ. હવે રાવણા માથે હિંચકી રહ્યો છે આપણો શૈલેષ. વાહ શૈલેષભાઈ, આવો નવો સડતા રહ્યો ને આવા નવા વીડિયો બનાવતા રહ્યો.
इधर आप हम नहीं चढ़ पाएंगे बस पूरा वीडियो।
કયું?